તો આપણે જેવી હોટલમાં સુવિધા આપે ને એવી અહીં જમવાની અને કેન્ટીનમાં સુવિધા આપે છે, બેઠવાની બધી રીતે. તો જો આવી રીતનું કંઈક બેઠવાનું હોય. હેલો દોસ્તો, એક નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. અત્યારે મોડો બહુ વ્લોગ શરૂ કર્યા. હવે વાગી ગયા છે અત્યારે સાંજના 7 વાગી ગયા છે, 7 વાગી ગયા છે ને બસ 8 વાગ્યે છે, કારણ કે જવાનું છે આપણે Vadodara. તો Vadodara એટલા માટે જવાનું છે, તમને એમ થાય કે આ ઘડીકમાં કેમ Vadodara જાય છે? તો મિતુને થઈ ગયા છે 12-13 દિવસ થઈ ગયા. કેટલા થઈ ગયા?
14 દિવસ.
હા, 14-15 દિવસ થઈ ગયા છે ગયો એને. અને વાલી મિટિંગ છે, વાલી મિટિંગ છેલ્લી તારીખ છે 30 તારીખ મહિનાની, એટલે હરેક મહિનાની છેલ્લી તારીખ હોય એટલે એમને વાલી મિટિંગ હોય, તો વાલી મિટિંગની આ ફોન કરીને બોલાવેલા હોય એટલે અહીંયા જવું પડે. તો અત્યારે જો આપણે બસ 8 વાગ્યાની છે, 8 વાગ્યે આપણે બેસશું મહુવાથી. તો અત્યારે આપણે સીધું મહુવા જવાનું છે, તૈયાર થઈ ગયા છીએ અને અમે બે જઈએ છીએ અત્યારે. કા?
હા, મેં તો ના થઈ જાય વાલી મિટિંગ હતી, વાલો આટો મારી આવી.
હા, તો એવી રીતનું છે. તો અત્યારે નીકળીએ છીએ આગળ અને ભાઈ છે તો ઘરે. હા,
મારું તો કેવું જ ને મને મારે આવવું એમ તમે લઈ જ નહીં, તમને ખબર છે.
એવું છે.
હા, તમે ત્યાં કોઈ દી લઈ ગયા, આજ લઈ જાઓ. હશો જ ને ભાઈ.
પહેલી વાર આવ્યો હતો હો.
એ આજનું કહું છું, હમણાંથી ત્યાં લઈ જાઓ.
હા, પહેલી વાર આવ્યો હતો, આજ નહીં પણ પહેલી વાર આવ્યો હતો.
એ પહેલી વાર જ આ કરો, રાત ગઈ બાત ગઈ.
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આપણે નીકળીએ છીએ સીધા મહુવા. તો આપણે આવી ગયા છીએ બસ સ્ટેન્ડમાં અને બસ સ્ટેન્ડમાં અમારી બસ છે સાડા નહીં 8 વાગ્યાની. કેટલા 8 વાગ્યાની છે કે?
ના, 8 વાગ્યા.
હા, તો 8 વાગ્યાની દોસ્તો બસ છે આપણી. તો 8 વાગ્યા પછી નીકળી Vadodara. તો આપણે તો બસમાં બેસી ગયા છીએ ને બસ આપણને મળી ગઈ છે. તો નિરાંતે જો હવે હાલવા માંડી છે બસ તે. હા
હા, તળાજા વટી જા.
તળાજા વટી ગયા એમ ને. તો જો આ કંઈક આવ્યું છે ધીમે ધીમે. તો શું છે કે હવે ઘડીક નીંદર કરી જાય, સુઈ જાય અને પછી સવારમાં સીધું આવે Vadodara. તો કાંઈ વાંધો નહીં, બસ તો આપણે બસમાં બેસી ગયા છીએ. નાનો બ્રેક આવ્યો છે ને, જો બ્રેકમાં છે ને આને કંઈક શું ખાવું હતું, ભેળ ખાવી હતી. તો ગયા વખતે અમે ગયા હતા તો જો અહીંયા જ તે આજ હોટલે ખોટી હતા. અને ના, ત્યારે કોણ ખાધો હતો ને અત્યારે ખોટી ગયા.
ત્યારે કોણ ખાતો હતો?
શું કહેવાય,
ત્યારે મેં એને મિલું એ પોન ખાધો હતો અને ચોકલેટ ખાધી હતી.
10-15 મિનિટ હોલ્ટ કરવાનો છે, પછી આગળ બસ નીકળી જાય. તો બસ આપણે અહીં ઊભી છે, તો 10-15 મિનિટ ખોટી થાય ને પછી નીકળી.
હમ.
હમ પહોંચ ગએ હૈ Vadodara और बजने वाले हैं रात के 3:30 बजने वाले हैं और Vadodara पहुंच गए हैं। तो बारिश भी बहुत आती है, जो ऐसी बारिश है बड़ौदा में सुबह सुबह 3:30 बजने वाले हैं ना, वो बारिश भी बहुत है। तो હમણાં બસ મિલે એટલે નીકળીએ. બસ મિલ ગઈ है तो हम पहुंचने वाले हैं। 5:30 बजे हैं, તો હમણાં અમે સાવલી પહોંચી જઈએ. 7:30 થઈ ગયા છે ને અમે પહોંચી ગયા છીએ સ્કૂલે. પણ હવે બેસવું પડશે અહીંયા અડધો પોણો કલાક, કારણ કે ખુલવામાં થોડીક વાર છે. તો આ બાજુ છે. તો અમે અહીંયા બેઠા નાને કંઈક જો શું ખાશો આ?
મને મોળો દિવસ બેઠ બેઠ ફાંકી ખાવ છું.
લ્યો બોલો, એને આ હાલે ઉલે શું છે?
એ મને કઈક ઓલામાં ફોર્યું હતું ને એમાં સાવલીમાં તે મને.
બસમાં કંઈક એવું શું કહેવાય એને હાલે ઉલે શું છે, જો અહીંયા જલજીરા ખાય છે બેઠી બેઠી.
અલગ ડોલમ
તો કઈ વાંધો નહીં, હમણાં ખુલે પછી અંદર જાય. તો અમે જાય છીએ ને વરસાદે તો ટમટમ ટમટમ ચાલુ થઈ ગયું છે વરસાદ. અને અત્યારે જો આ થેલો ઉપડીને આવે છે.
કેટલો વજન છે, મને મારો આપી દીધો, બોલો.
હા, થેલો આપી દીધો કારણ કે વરસાદ એટલો બધો છે. તો અંદર આપણે જો આવી ગયા છીએ ને મિતુભાઈ તો આમ ઓલે ઊભા છે, દેખાય છે. વરસાદને કારણે થોડાક વહેલા અંદર આવી ગયા, નકર તો શું છે થોડુંક મોડું થાત, પણ વરસાદ નતો થોડોક એટલે વહેલા આવી ગયા. બાકી તો કંઈ છે નહીં, બાકી આવી ગયા છે. એમની સ્કૂલ છે. મિતુભાઈ અહીંયા ઊભા છે. મિતુભાઈ કેમ છો, મજામાં? વાહ, આ અમારા મિતુભાઈ. જય શ્રી કૃષ્ણ મણીલાલ. તો મિતુભાઈ છે ને બહાર આવી ગયો છે ભાઈ ને બેઠો બેઠો સફરજન ખાવા મળ્યો છે. ને સફરજન અત્યારે મને મમ્મી લાવી તો એને સફરજન ખાવું તો નાઈન ધોઈને કમ્પ્લીટ થઈને ભાઈ વી આવ્યા છે નીચે, કારણ કે વરસાદ હતો એટલે અત્યારે વહેલા આવી આવ્યા, નકર તો એટલા બધા વહેલા ન આવવા દે કામી. તો ભાઈ સફરજન ખાઈને આગળ પછી નાસ્તો કરવા જવાનું છે. તો એમનું કેન્ટીન હું તમને બતાવું આગળ. ને કેન્ટીન બહુ મસ્ત છે, તો આપણે અહીંયા આગળ જઈને હું તમને બતાવું કામી તો મિતુનું કેન્ટીન. તો આપણે જમવા બે ગયા છે કારણ કે ભૂખ લાગી હતી હાજુ ને એમને છે. મેં કીધું મિતુ તો કેન્ટીનમાં ખાઈ આવ્યો હતો, પણ અમે એમને હતા. તો કે મિતુ ત્યાં કેન્ટીનમાં શું શું ખાધું?
શાકપુરી.
શાકપુરી ખાઈ આવ્યો એ. ને આ જોઈને મમ્મી અહીં એની હતું શું લાવી ખબર?
ઓલો.
ઓળો, થેપલા, પછી બાજરાનો રોટલો, પછી સૂકી ભાજી, પછી ખીર ને સફરજન અને ચોકલેટના બે ડબ્બા. મિતુન ભાવે એવા. તો જો એ બધું લાવીને હજી થેલો ખોલે છે હજી. અમે હા, અમે આજ આઈન કરશે ને વરસાદ બહુ હતો ને એટલે અહીં બાજુ બેઠા.
પાણી ગોતું હું તો હવે.
અહીંયા ગાર્ડનમાં જઈને તો ગાર્ડનમાં છે ને ગાર્ડનમાં ફૂલ વરસાદ ને પાણી ભરેલું છે. તો અમે કીધું આને કોરું છે ને થોડુંક, તો અમે કીધું કોરામાં બેસી ના તો ગાર્ડનમાં તો બહુ એટલે બહુ પાણી ભર્યું, એટલે આજ ગાર્ડનમાં નથી બેઠા કામી લો મિતુ. એટલે અમે આને પાછળ વી આવ્યા બેઠવા.
ઘરમાં પલ્લી એવું છે બધું.
હા, એ બધું પલ્લે એવું છે. તો અહીંયા છે ને થોડો થોડો નાસ્તો કરી લઈ મિતુ ને અમે તૈયાર હોય, કારણ કે અમારે બાકી છે. હા, તો નાસ્તો તો કરી લઈએ પેલા કામી તો. એમાં શું છે હજી ખોલા?
ફાફડી ગાંઠિયા છે.
મિતુ હા તો કિલો ફાફડી ગાંઠિયા હાસીને લાવેલી છે. તીખા છે ને? હા, તો તીખા ગાંઠિયા ફાફડી છે, તો અમે છે ને ખાઈ લઈએ. તો જો મિતુભાઈની છે ને નાસ્તો કરીને અહીંયા વી આવ્યા છે ને અત્યારે રીલનું થોડુંક શૂટ કરવાનું હતું, તો રીલનું શૂટ કરવા મળ્યા છે. ભાઈને ઊંઘ આવે છે? બગા હું આવે? ઊંઘ આવે?
ના ભાઈ.
નહીં, એવું છે. તો હાલો થોડીક રીલ બિલ બનાવી નાખી ભાઈ. મિતુભાઈ અહીં કેન્ટીન છે, તો કેન્ટીન આવી ગયા છે થોડોક નાસ્તો કરવા. અને દરરોજ અહીં જમવાનું હોય અને આવી રીતે એનું જમવાનું હોય. કોઈ વિડીયો મેં તમને બતાવ્યું નથી કે જમવાની એની સુવિધા કેવી હોય. તો આપણે જેવી હોટલમાં સુવિધા આપે ને એવી અહીં જમવાની અને કેન્ટીનમાં સુવિધા આપે છે બેઠવાની બધી રીતે. તો જો આવી રીતનું કંઈક બેઠવાનું હોય અને ઘણા બધા એ બધા આવેલા છે આવી રીતના. તો આપણે હોટલમાં જેવું બેસવાનું હોય ને એવું જ તે અહીં બેસવાનું છે. કા મિતુ? મિતુભાઈની જો અહીંયા હોટલ કેન્ટીનમાં દરરોજ જમવા આવે છે અને આજ ભાઈને ખાવું તો મંચુરિયમ, તો મંચુરિયમ લઈ આવ્યા છે અને ખાવા મળ્યા છે. કા
ગરમા ગરમ મંચુરિયન ખાવા લાવો, મંચુરિયન ને માઝા.
મંચુરિયમ ને માઝા બે લાવ્યા છે. આ ભાઈ કંઈક બીજું લાવ્યા, શું છે એ?
એ લચ્છી લાવ્યો અમૂલ.
અમૂલ લસ્સી.
અમૂલ લચ્છી લાવ્યો, બોલો. આ ભાઈ અમૂલ લચ્છી લાવ્યા. તો એવી રીતની કંઈક છે અમૂલ લચ્છી. અને આ છે ઘણા બધા આપણા મિતુના મિત્રો છે. તો જો અહીં બધા ઊભા થઈને અમારા કુરજીભાઈ છે, એમના દીકરાને જો નાસ્તો કરાવે છે. તો અમારા મિત્ર છે સુરતથી. તો અહીં જો ભાઈ નાસ્તો પાણી કરીને બધા રેડી થઈ ગયા છે એ બધા. તો આવી રીતની દોસ્તો કેન્ટીન હતી, બહુ મસ્ત છે. જો આપણે જમી કરીને એવા છે, બહુ જોરદાર છે, મજા આવી ગઈ. અને ગ્રાઉન્ડ એ પણ આવે બહુ મસ્ત મસ્ત ગ્રાઉન્ડ છે. અહીંથી તમે જોવો ને તો અહીંથી ફર્સ્ટ ક્લાસ છે. અહીંથી છોકરા જો ફોટા પાડીએ કે કોઈ પણ વાલી આવે તો ફોટો ફોટો શૂટ કરવાનું મસ્ત છે. તો મિતુભાઈ જો અહીંયા ઘડીક બહાર બેસી ગયા છે. મિતા કેવી મજા આવે છે? સાચું કહેતો?
ગરમી થાય.
ગરમી થાય? હા, અત્યારે ગરમી થાય છે બહુ, પણ ભણવાની કેટલી મજા આવે કેતો?
હમ.
ભણવાની કેટલી મજા આવે?
મજા આવે.
મજા આવે ને?
હા.
મિતા વેકેશન કરીને ગયો પછી તને કેટલા દિવસ નહોતું ગમ્યું?
2 દિવસ.
2 દિવસ. <laughs> 2 દિવસ ભાઈ નહોતું ગમ્યું. 2 દિવસ ભાઈ નહોતું ગમ્યું. 2 દિવસ શું કરતો હતો?
કઈ નહીં, આટા ફેર આશીર્વાદ.
આટા ફેરે આશીર્વાદ, વાહ, <laughs>
આટા માર્યા.
એવું કર્યું.
હમ.
તો 2 દિવસ ભાઈ નહોતું ગમ્યું, પણ પછી વાંધો ન આવ્યો, વેકેશનમાં આવી ગયો એટલે એવી રીતનું કંઈક હતું કા ભાઈ?
હમ.
પછી તો શું છે કે વેકેશન બહુ લાંબુ હતું કે નહીં હમણાં, એટલે નકર તો ગમી જાય.
હા.
એટલે ના બહુ સાયકલ ખેલવી ને એવું બધું કર્યું ને એટલે. આ ભાઈ જો લઈ આવ્યા છે માજા ને બીજું શું છે,
બિસ્કીટ.
બિસ્કિટ લઈ આવ્યા છે ભાઈ. કયા છે?
બોરનું બુન.
કેવા?
બોન બુન.
બોન બુન બોન બુન બોન બુન બોન બુન આવા કંઈક જો બિસ્કિટ લઈ આવ્યા છે ભાઈ. હવે નાસ્તો કરી કરીને થાકી ગયા છે અને હવે જવાનું શું લેવાનું છે તારે?
હમ.
મારે તો રોકાવાનું છે કામી તો.
કેમ રોકાવું?
મારે મત ન રોકાવાનું છે કામી તો.
હા.
હે મિતુને કપડાં ધોવા રોકાઈ જા.
રોકાવાનું જ છે મારે.
આ કામવાળાની આમથી જરૂર છે તો મિતુ કહે છે. શેને જરૂર નથી?
નહીં.
નથી ભાઈ,
તો મારે એમનું રોકાવાનું છે કામી તો. હા યાર.
હા.
એટલે અહીંયા કપડાં ધોવાની જરૂર છે એમ તો કહો. મિતુને એના કપડાં ધોઈએ ને રોકાઈ જઈએ. રેડી નહીં મિતુ?
રેડી.
હા.
તો મિતુ અમે ભાગશું નહીં ભાઈ, હવે 2 વાગી ગયા.
થોડી. આ
એ તો કહું છું હવે કેટલાક રોકાણા કે?
4 વાગે.
4 વાગે? 4 વાગે નહીં, આપણે પછી 5 વાગ્યાની તો બસ છે હો મારે. અત્યારે છે ને ઊંઘે તો એટલી બધી ભરાણી છે અને બપોરના 2 વાગી ગયા છે અને થાકી એટલે ગયા છે અને આસપાસ રાત આખી ઉજાગરો કરવાનો છે, કારણ કે બસમાં એટલી બધી ઊંઘ આપણને આવે નહીં, એટલે બસમાં ઊંઘે નથી આવેલી. તો ફરીવાર તો આપણો બસનો ટાઈમ છે પાછો આગળ 7 વાગ્યાનો, એટલે પાછું બસમાં 7 વાગ્યા પાછું Vadodara થી બેસવાનું છે. તો આપણે પાછા જાહું, કારણ કે બહુ ભાઈ મિતુ યાર આનંદ કર્યો આખો દિવસના. કોઈ નહોતા વાલી આવ્યા, ક્યારુના અમે આવી ગયા, એક પણ વાલી નહોતા આવ્યા. ક્યારુના મિતુભાઈ એને બહાર મોકલી દીધા છે સાહેબે, એક પણ વિદ્યાર્થી બારો નહોતો આવ્યો. મિતુને બારો મોકલ્યો હતો, મોકલ્યો હતો. હા, એ કે જા મિતુ તાર પપ્પા આવ્યા. એ કે મેં સાહેબને ફોન કર્યો એટલે ભાઈ મિતુભાઈને લઈને આવ્યા હતા. એટલે સવારના 7 વાગ્યાનો અમારી હારે છે. તે અત્યારે વાગ્યા કેટલા? 2.
2 વાગ્યા.
હા, તમને એમ થતું છે કદાચ કે ભાઈ આ ભાઈ હજી 10 15 10 12 દિવસ થયા હતા પાછા મિતુભાઈ પાસે કેમ જઈએ, પણ એવું નહોતું. આજે યાર વાલી મિટિંગ હતી, બોલાવેલા હોય એટલે આવવું પડે. આમાં તો બધાના વાલી આવેલા છે. આ બાજુ જો તમે ઝાઝા બધા છે ને, આ બધા વાલી છે, આ બાજુ છે, એ બાજુ બધા આવેલા છે, એટલે એવી રીતનું છે બધું. જો વાંદરો જાય. <laughs> હાલો તો અમે જઈએ છીએ મિતુભાઈ, બાબાઈ આવજો, ટાટા. તો જો આખો દી મિતુભાઈ રહે ને બહુ મજા આવી, બહુ આનંદ કર્યો છે ભાઈને. જો સફરજન ખાધા ને શું કહેવાય મંચુરિયન ખાધું ને પછી બિસ્કીટ ને ઘણું બધું ખાધું, બહુ મજા જ આવી ગઈ આખો દિવસ. સવારની પહેલાં બધાની પહેલાં આવી ગયા હતા અને બધાની વાહે જાય છે હો, એટલે મજા જ આવી ગઈ હતી. આનંદ કરવાનો મંગલ હો બેટા, આવજો. તો જો બધા એટલા બધા વાલી છે, બધા આવી રીતનું હતું કે નહીં, તો આવી રીતની બધા વાલીઓ જાય છે અત્યારે. અને મિતુલભાઈ અમારે જાય, મિતુ બેટા, મિતુલા. તો હવે અમે નીકળીએ છીએ, કારણ કે સમય પણ ઘણો થઈ ગયો છે કે નહીં, એટલે હવે મોડું થઈ જાય પછી બસ છે, એટલે બધા નીકળી છે, બધા અહીંથી બધા વાલી નીકળવા મળ્યા છે આવી રીતના. તો હાલ આપણે નીકળી છે, હાલો આવજો. હાલો બાબા કહીજો બધા. આપણે નીકળી ગયા છીએ હવે ઘરે જવા માટે બસમાં છે, તો ટાઈમે ઘણો થઈ ગયો. આપણે ઘરે આવી આવે છે દોસ્તો ને વરસાદ, કારણ કે રસ્તામાં એટલો બધો હતો ને અત્યારે જો વરસાદ શરૂ છે, એક ધારો વરસાદ તમે જોવો ને તો જો વરસાદ અત્યારમાં આવે છે. તો જો ત્યાં આપણે Vadodara થી ઘરે પહોંચી ગયા છીએ, કારણ કે રાત્રે આવી ગયા હતા, પણ રાત્રે શું છે કે પછી વરસાદ શરૂ હતો એટલે આપણે એન્ડ નહોતો કરાણો વ્લોગનો, એટલે રાત્રે આવીને થાકી પણ એટલો બધો ગયો હતો કે નહીં, એટલે સૂઈ ગયો હતો. ને આ ભાઈને આવવાનું હતું, પણ આ ભાઈને છે ને
માં આવું છું. ગદ્દારી કરી ગયા, આમ આમ
વરસાદ ને હતો એટલે લઈ ન ગયો.
આમ આગળ લઈ જાવ કેમેરો.
આગળ નહીં, પણ તારે આવવાનું હતું. મિતુ એ તને કીધું હતું, મિત ના પગ્યા ને એટલે તરત મિતુએ પૂછ્યું હતું ભાઈ શું કરે એમ.
એટલે જ નતો મારે આવવું એમ.
હા, એટલે મેં કહી દીધું ભાઈ મજા કરે છે.
મેં આવું છું પણ મેં એ જા.
હા, તો કોથળા ઉપર શું કહેવાય, થેલી પર બેઠો છે માથે ચડીને.
એમ પણ
ને આને તો એ થાક ને ઉતરો એવું લાગે.
બસ હજી મોડા જેવું થાય.
હજી એને મોડો જેવું થાય બોલો.
મને બસમાં બેઠી એવું જ લાગે.
સમજ્યો બોલો, હજી એને મોડો જેવું થાય તો હજી એને મોડો જેવું થાય બોલો.
આખું ધરતે આમ ધ્રુજતું છે
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, તો મળીને આવ્યા છે. ત્યાં કાંઈ હતું નહીં, વાલી મિટિંગ હતી, કારણ કે બધા દર મહિનાની છેલ્લી તારીખે અને રવિવાર આવે એટલે મિટિંગ હોય, એટલે અહીંયા જવાનું તો હોય, દર મહિને જવાનું હોય. તો આવી રીતના તમને વિડીયા દર મહિને મિતુના મળ્યા કરશે. અને પાછો એમ તો આવવાનો છે સાતમ આઠમની રજામાં, તો કહેતો હતો કે હું સાતમ આઠમની રજામાં પપ્પા આવવાનો છું, તો કાંઈ વાંધો નહીં, સાતમ આઠમની રજામાં પછી પાછા મોજ કરીએ, એન્જોય કરીએ. અને આ વિડીયોમાં દોસ્તો આટલું છે. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ન હોય તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ બોક્સમાં એક કોમેન્ટ કરી દેજો. અને મળીએ છીએ નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે. ત્યાં સુધી.
Bye bye.